SBI Asha scholarship Program. State Bank of India તેની સીએસઆર પ્રવૃત્તિઓના ભાગરૂપે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી રહી છે. આ SBI શિષ્યવૃત્તિ SBI ફાઉન્ડેશન દ્વારા ઓફર કરવામાં આવી રહી છે. તેને આશા શિષ્યવૃત્તિ કહેવામાં આવે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભલે તમે નવમાંથી 12મા ધોરણના વિદ્યાર્થી હોવ, એન્જિનિયરિંગ કે મેડિકલનો અભ્યાસ કરી રહ્યા હોવ, આઈઆઈએમના વિદ્યાર્થી હોવ, બીજું યુજી કે પીજી કોર્સ કરી રહ્યા હોવ અથવા વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોવ, શિષ્યવૃત્તિ માટે લાયક બની શકો છો. તમારે ફક્ત થોડા માપદંડો પૂરા કરવાની જરૂર છે. SBI scholarship, કોને કેટલી રકમ મળશે? અભ્યાસ શિષ્યવૃત્તિની રકમ: ધોરણ નવમી 12ના વિદ્યાર્થીઓ ₹15,000 સુધી. સ્નાતક સ્નાતક ડિગ્રીના વિદ્યાર્થીઓ ₹75,000 સુધી. અનુસ્નાતક વિદ્યાર્થીઓ 2.50 લાખ રૂપિયા સુધી. તબીબી વિદ્યાર્થીઓ 4.50 લાખ રૂપિયા સુધી. આઈઆઈટી વિદ્યાર્થીઓ 2 લાખ રૂપિયા સુધી. આઈઆઈએમ વિદ્યાર્થીઓ 5 લાખ રૂપિયા સુધી. વિદેશમાં અભ્યાસ માટે SBI શિષ્યવૃત્તિ 20 લાખ રૂપિયા સુધી. SBI શિષ્યવૃત્તિ માટે પાત્રતા આવશ્યકતાઓ શું છે? અરજદારો ભારતીય નાગરિક હોવા જોઈએ. વિદ્યાર્થીએ પાછલા શૈક્ષણિક વર્ષમાં 7 અથવા 75% સીજીપીએ પ્રાપ્ત કરેલ હોવો જોઈએ. વિદ્યાર્થીનું કૌટુંબિક આવક વાર્ષિક 3 લાખ રૂપિયા શાળાના વિદ્યાર્થીઓ માટે અથવા વાર્ષિક 6 લાખ રૂપિયા કોલેજના વિદ્યાર્થીઓ માટે થી વધુ ન હોવી જોઈએ. જો તમે આઈઆઈટી અથવા આઈઆઈએમ સિવાય ભારતમાં કોઈ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છો, તો તે એનઆઈઆરએફ રેન્કિંગના ટોચના 300માં હોવું જોઈએ. જો તમે વિદેશી યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છો, તો તમારી યુનિવર્સિટી ક્યુએસ રેન્કિંગ અથવા the world ranking 2024-25માં ટોચના 200માં સ્થાન ધરાવતી હોવી જોઈએ. જરૂરી દસ્તાવેજો શું છે? શિષ્યવૃત્તિ ફોર્મ ભરવા ઉપરાંત વિદ્યાર્થીઓએ ચોક્કસ દસ્તાવેજો ઓનલાઈન અપલોડ કરવાની પણ જરૂર પડશે. આમાં વિદ્યાર્થીનો સરકારી ઓળખપત્ર, શૈક્ષણિક રેકોર્ડ, માર્કશીટ, પ્રવેશ પુરાવો, કૌટુંબિક આવકનો પુરાવો, નાણાકીય દસ્તાવેજો, વિદ્યાર્થીનો ફોટો અને જાતિ પ્રમાણપત્ર, જ્યાં લાગુ પડે, શામેલ છે. SBI આશા શિષ્યવૃત્તિ માટે કેવી રીતે અરજી કરવી? તમારે આ SBI શિષ્યવૃત્તિ 2025-26 માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવું આવશ્યક છે. તમે 15 નવેમ્બર 2025 સુધી અરજી કરી શકો છો. અરજીની લિંક આ વિડીયો